તો મિત્રો, શું તમે જાણો છો કે દુનિયામાં સૌથી વધારે સિંહોની આબાદી એ ભારતમાં છે? અને શું તમને એ ખબર છે કે કેળાની અંદર પંચોતેર ટકા પાણી હોય છે? અને મિત્રો, શું તમે જાણો છો કે કપાસ ભારતમાં ગુજરાત એ સૌથી વધારે પકવે છે? અને મિત્રો, તમને ખબર છે કે કેળા એ તમિલનાડુની અંદર સૌથી વધુ ઉત્પાદન થતું ફળ છે. જલેબી એ ભારતની રાષ્ટ્રીય મીઠાઈ છે. પેપરનું ઝાડ એ સૌથી વધુ દુનિયામાં ઓક્સિજન આપે છે. ભારતનું સૌથી વધુ ઉત્પાદનવાળું ઘઉંવાળું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. દુનિયામાં સૌથી વધુ જલ્દી વધવાવાળો છોડ એ વાંસ છે. અને કાગળની ખોજ ચીનમાં થઈ હતી. અને જલમહેલ એ રાજસ્થાનના ઉદયપુરની અંદર આવેલો છે. ગ્રીન પાર્ક સ્ટેડિયમ કાનપુરમાં આવેલું છે. બાપ રેલવે સ્ટેશન રાજસ્થાનમાં જોધપુરમાં સ્થિત છે.